લોકસભા ચૂંટણીને લઈને અમદાવાદ વહીવટી તંત્રની તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. ગરમીને ધ્યાને રાખીને વિશેષ તૈયારી કરવામાં આવી છે. અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ બેઠકમાં 1995 મતદાન મથક પર મંડપ નાખવામાં આવ્યા છે. 770 મથક પર કુલર રાખવામાં આવ્યા છે. દરેક મતદાન મથક પર પીવાના પાણી, ORSની વ્યવસ્થા કરવામાં આવી છે તથા હેલ્થની ટીમ પણ ખડેપગ રહેશે તથા દિવ્યાંગો અને સિનિયર સિટીઝન માટે 2500 વ્હીલચેરની પણ વ્યવસ્થા કરાઈ છે. મતદારોને આકર્ષવા વિધાનસભા દીઠ 7 સખી મતદાન મથક રાખવામાં આવ્યા છે. એક આદર્શ મતદાન મથક છે તો 16 મતદાન મથકમાં હેરિટેજ થીમ રાખવામાં આવી છે તથા ઇકો ફ્રેન્ડલી મતદાન મથક પણ બનાવાયા છે.
આપણે સૌ જાણીએ છીએ એમ ગરમી વધતી દેખાઈ રહી છે અને આવા સમયે લોકો વોટ કરવા જાય અને તેમને અગવડતા ના પડે તે માટે અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્રએ તમામ વ્યવસ્થા કરેલી છે. જરૂર જણાયા જ્યાં કવરિંગ નથી એવી જગ્યાએ 1995થી વધારે મતદાન મથકો પર મંડપની વ્યવસ્થા કરવામાં આવેલી છે. 770થી વધુ મતદાન મથકો કે જ્યાં એક સાથે ઘણા મતદાન મથકો ઉપલબ્ધ કરેલા છે તેવી જગ્યાએ કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. દરેક મતદાન મથક ઉપર પીવાનું ઠંડુ પાણી પૂરતા પ્રમાણમાં પહોંચી રહે તેની પણ ચકાસણી કરી લેવામાં આવેલી છે. દરેક મતદાન મથક પર ORSની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
આવતીકાલે મંગળવારે લોકશાહીના પર્વ એવા લોકસભા ચૂંટણીને લઈને મતદાન છે અને આ મતદાનની અંદર કેટલાક બૂથ છે એ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર પણ બની રહેશે. એટલા માટે હું કહી રહ્યો છું કારણ કે આ મારી પાછળનું આ બૂથ જોઈ શકાય છે, જે આશ્રમ રોડ, જે નવરંગપુરા પોલીસ સ્ટેશન પાસે જે માઉન્ટ કાર્મલ સ્કૂલ આવેલી છે ત્યાંનું આ બૂથ છે. આદર્શ મતદાન મથક આ બૂથ તૈયાર કરવામાં આવ્યું છે. એક હેરિટેજ થીમ અહીંયા આપવામાં આવી છે, જેથી કરીને જે અમદાવાદ હેરિટેજ સિટી જે છે તેની એક ઓળખ અહીંયા પ્રસ્થાપિત થાય, લોકો હેરિટેજ વિશે પણ જાણતા થાય અને આ અલગ પ્રકારની થીમ આ આકર્ષણનું કેન્દ્ર લોકો માટે બની રહે છે. આ સાથે અમદાવાદ શહેરની અંદર જો વાત કરવામાં આવે તો યુથ બૂથ પણ રાખવામાં આવ્યા છે, સખી બૂથ પણ રાખવામાં આવ્યા છે, જે સખી બૂથની અંદર તમામ કર્મચારીઓ મહિલા કર્મચારી હશે અને યુથ બૂથની અંદર તમામ કર્મચારીઓ યુથ એટલે કે યુવા હશે. અને તેની સાથે એક ઇકો ફ્રેન્ડલી બૂથ પણ અમદાવાદની અંદર રાખવામાં આવે છે, જે દરેક વિધાનસભામાં એક એક બૂથ હશે કે જ્યાં એન્ટર થાવ ત્યાં એક હરિયાળું વાતાવરણ જોવા મળશે, જેથી કરીને એક પર્યાવરણની દ્રષ્ટિએ એક મેસેજ આપી શકાય, વૃક્ષો બચાવોને એક મેસેજ આપી શકાય, સાથે પર્યાવરણના જતનની વાત હોય અથવા તો ગરમી વચ્ચે વૃક્ષો કેટલા જરૂરી છે, પર્યાવરણ કેટલું જરૂરી છે, આ એક સંદેશ આપવા માટેનું આ એક આયોજન છે જે પ્રથમ વખત આ ચૂંટણીમાં થઈ રહ્યું છે કે જ્યાં ઇકો ફ્રેન્ડલી જે બૂથ જોવા મળશે, આ પ્રકારે આદર્શ બૂથ જોવા મળ્યા છે, જેની તૈયારીઓ કરવામાં આવી છે અને સાથે પાણીની વ્યવસ્થા, ORSની વ્યવસ્થા અને કુલરની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે, જેથી કરીને ગરમી વચ્ચે લોકોને રાહત પણ આપી શકાય. એટલે કે આ પ્રકારની તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે અને હવે રાહ જોવાઈ રહી છે મતદાનની, કે જ્યારે મતદારો આ બૂથ ઉપર આવશે, અહીંયા મતદાન કરશે અને આકર્ષણનો નજારો પણ માણી શકશે. કેમેરામેન પ્રવીણ સાથે દર્શન રાવલ, VTV news, Ahmedabad.